ખેડામાં ભારે વરસાદને કારણે જગતના તાત પર આફત આવી પડી છે. ખેડાના લિંબાસી, વસ્તાણા, હાડેવા સહિતના ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને ભારે વરસાદ અને નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે પાણી ફરી વળતા મોટાભાગે ડાંગરના પાકમાં નુકસાન થયું છે અને અંદાજે પાંચસો જેટલા ખેડૂતો તેનાથી પ્રભાવિત થયા છે. માત્ર શિયાળુ પાક પર નભતા ખેડૂતોની આજીવિકાને લઈને હવે સૌથી મોટો આ પ્રશ્ન સર્જાયો છે. સરકાર મદદ ન કરતી હોવાના ખેડૂતોએ આક્ષેપ પણ લગાવ્યા અને ખેડૂતોએ સરકાર પાસે મદદની માંગ પણ કરી છે.
તાણાના ટોટલ ખેડૂતોને આ નુકસાન છે. પાણી વધારે ભરાઈ ગયું, ઓવરબ્રિજ બધું છલકાઈ ગયા, રોડ બોર્ડ, પાણી, ડાંગરનો પાક બિલકુલ નહીવત થઈ ગયો, સાવ ઉપડી ગયો બધું, કોઈ વસ્તુ રહ્યું નહીં, કોવાઈ ગયું, ડૂબી ગયા, પાયમાલ થઈ ગયા ખેડૂતો મતલબમાં એમ કશું જ રહ્યું નહીં. ટોટલ ખર્ચો કરીને બેઠા છતાં બન્યું છે એમ, અને પાણીનો કોઈ નિકાલ નહીં. વરસાદ તો પાણી એના માપ પ્રમાણે જ હોવું જોઈએ, આ તો એની ઉપર થઈ ગયું, એની ઉપર બબે ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી છે એમ.
બધા બધા ટોટલ ખેડૂતો બધાને બધાનો જ પાક બગડ્યો છે.
પણ આમ કેટલા, સો, બસો, પાંચસો, કેટલા ખેડૂતો અંદાજે?
એમ તો પાંચસો પાંચસો ની આજુબાજુમાં છે, પાંચસો ઉપર હશે કહેવાનો મતલબ.
ત્રણસો થી ઉપર
બધાને જ આ નુકસાન થયું છે વરસાદના પાણીથી.
આ ગામડાઓ સાહેબ બધા ખેડૂતો જ છે.
દર વર્ષે આવું જ થાય છે?
દર વર્ષે આવું થાય છે સર. પાણીનો કોઈ નિકાલ નહીં અને એની હિસાબે આ પાકનું નુકસાન થયું છે.